નમસ્કાર ખેડૂત મિત્રો, હું AJ Muliya આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મેળવીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ ડુંગળીની. ડુંગળી સોંપવા માટે મિત્રો હવે ઓટોમેટિક ઓરણી એટલે કે વાવણીયા આવી ગયા. આ ઓટોમેટિક વાવણીયાથી જે છે એ ખેતીનો ખર્ચ ઘણો બધો ઘટાડી શકાય છે. સાથે સાથે ખેતીમાં જે છે એ મજૂરનો જે અછત છે એ મજૂરની અછતને આપણે ખાળી શકીએ છીએ અને ઝડપી જે છે એ વાવેતર મિત્રો આપણે કરી શકીએ છીએ. આ વાવણિયાથી જે છે એ આખા દિવસની અંદર લગભગ જે છે એ 10થી 15 વીઘા સુધીનું વાવેતર જે છે એ આરામથી આપણે કરી શકીએ છીએ. અને સાથે સાથે આ ઝડપી જે છે એ કામ થતું હોય અને કહેવામાં આવે કે કળી જે છે એક એક કળી જે આપણે મજૂર દ્વારા જો સોંપવામાં આવે તો લગભગ જે છે એ 20 મણ જેવી કળી જોવે છે. એની સરખામણીમાં આ વાવણિયાથી જે છે એ 15 મણમાં જે છે એ વીઘો આરામથી જે છે એ સોંપાઈ શકાય છે અને સાથે સાથે એ ઝડપી જે છે એ કામગીરી પણ થઈ શકે છે. અને ખેડૂત મિત્રો, આ જ્યારે આ સમયગાળાની અંદર જ્યાં મજૂર મળવા જે છે એ મુશ્કેલ બન્યા છે, ત્યારે એવા સમયે આ ઓટોમેટિક વાવણીથી જે છે એ ખેડૂત મિત્રોને જે છે એ ડુંગળીનું, કળીનું, કાંજીનું વાવેતર એ મિત્રો સહેલાઈથી થઈ શકે છે. ત્યારે મિત્રો આ વાવણિયા વિશેની વધારાની માહિતી માટેનો અમારો હેલ્પલાઇન નંબર છે એ તમે નોંધી લો. જે તમારે જે છે એની કોઈ વધારાની માહિતીની જરૂરિયાત હોય તો ચોક્કસ જે છે એ મિત્રો તમે એનો સંપર્ક કરી શકો. 99787 23963, આ નંબર પર મિત્રો ફોન કરીને વધારાની માહિતી જે છે એ મેળવી શકો છો. હાલના સમયગાળાની અંદર તળાજા મહુવા વિસ્તારની અંદર ખૂબ મોટા પ્રમાણની અંદર આ વાવણિયાથી જે છે એ વાવેતર થઈ રહ્યું છે. ત્યારે આ મગનભાઈ મુળિયા જેઓ આ વાવણિયા દ્વારા ખૂબ ખેતીને સમૃદ્ધ બનાવી રહ્યા છે. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા.